નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના ઉનાના ટાવર ચોક પાસે રખડતા ઢોરનો આતંક સામે આવ્યો છે, જેમાં ટાવર ચોક પાસેના જાહેર રોડ પર બે જેટલા રખડતા ખૂંટિયાની કલાકો સુધી ફાઇટ ચાલી હતી, જેને લઈને વાહન ચાલકો તેમજ દુકાનદારોમાં ભય ફેલાયો હતો. ગીર સોમનાથના ઉનાના ટાવર ચોક પાસે રખડતા ઢોરનો આતંક સામે આવ્યો છે. ટાવર ચોક પાસેના જાહેર રોડ પર બે જેટલા રખડતા ખૂંટિયાની કલાકો સુધી ફાઇટ ચાલી હતી. આ ખૂંટિયાની ફાઇટ થતા વાહન ચાલકો તેમજ દુકાનદારોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. કલાકો સુધી ખૂંટિયાની ફાઇટ ચાલતા લોકોએ પાણી છાંટી અને લાકડી વડે છૂટા પાડવાની કોશિશ કરી હતી. આ વિસ્તારમાં અવારનવાર રખડતા ઢોરનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે પાલિકા દ્વારા આવા રખડતા ઢોરને દૂર કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.